મે જોયેલું પહેલું એવું આયોજન છે કે જે આટલું વિશાળ આયોજન થયું હોય અને આટલી મોટી સંખ્યામાં બહેનો એ ભાગ લીધો હોય અને એટલું સુંદર વ્યવસ્થા હોય ક્યાંય કોઈ અવ્યવસ્થા નથી કે ક્યાંય કોઈને ને કઈ બૂટે ખોવાના નથી હું તો કાફી નબળો આવ્યો પાછો જે તો નાન્યા પડ્યા હતા આટલું સરસ આયોજન કે માતાજીએ આપણી પાસે કરાવ્યું માતાજીએ એ સાકરિયા પરિવારને એવી શક્તિ આપી કે આટલું મોટું આયોજન કરી શકે મારી સૌને એક વિનંતી છે કે ઈશ્વરને આપણે રોગ જાગીને પ્રાર્થના કરીએ પૂજા કરીએ અગરબત્તી કરીએ બાર મહિનામાં જે તહેવારો આવતા હોય એ તહેવારોને ઉજવીએ વળી ઈશ્વરની પ્રાર્થના કરીએ માતાજીની પ્રાર્થના કરીએ તો કરતા જ હોઈએ બારે માસ આપણે ભગવાન પાસે માતાજી પાસે માંગતા હોઈએ છીએ કે હે પ્રભુ હે માતાજી અમારું હારું કરજો અમને સુખી બનાવજો અમારા સમાજનો હારું કરજો અમને આગળ લઈ જાજો એવી પ્રાર્થના બારે માસ હજારો લોકો કરતા હોય છે પણ માતાજી આપણું સારું કઈ રીતે કરશે એ સમજવાનો પ્રશ્ન છે કે માતાજી પોતે તો અહીંયા આવીને આપણું બાવડું ચાલીને ડાર નહીં લઈ જાય પણ માતાજી આપણને દિમાગમાં બળ ને બુદ્ધિ આપે અને બળ ને બુદ્ધિના ઉપયોગથી સમાજને આપણે ઉપર લઈ જઈ શકીએ ઈશ્વર આપણને મતી આપે ઈશ્વર આપણા હાથમાં બળ આપે આપણા દિમાગમાં બળ આપે આપણા અહિયાં હિંમત આપે માતાજી આપણને એવું બળ આપે કે આપણે આપણા સમાજનું સારું કરી શકીએ અને આજના સમયમાં બે હજાર પચીસ ના ટાઈમ માં સૌથી મોટી શક્તિ છે ભણતર ની શક્તિ મારે બધાયને વિનંતી કરવી છે કોઈ સમાજ શિક્ષણ ની દ્રષ્ટિએ હજુ પણ ઘણો પાછળ છે જે ભણ્યા છે એને હોકારો માર્યો છે ભણ્યા છે એ ખોખારો ખાઈને બોલીએ કે અહીંયા અહીંથી લઈને દિલ્હી સુધી ભણ્યા છે એ દરેક ક્ષેત્રની અંદર અવાજ કરી શકે છે પણ ક્યાંક ને ક્યાંક ભણવામાં જે વ્યક્તિ જે સમાજ જે પરિવાર પાછળ રહી ગયો છે એને બહુ મુશ્કેલીઓ વેઠવી પડે છે અત્યાર સુધીનો જમાનો એવો હતો કે ન ભણે તો હાલી જાતો ઓછું ભણેલા હોય એ હાલી જતા પણ હવે જે જમાનો આવી રહ્યો છે બે હજાર છવ્વીસ સત્યાવીસ આડત્રી પાંત્રી ચાલી ઓછું ભણેલા છે નહીં ભણેલા છે એ મોટી લાઈનમાં ઊભા નહીં રહી શકે હરીફાઈ બહુ છે સ્પીડ વધારે છે દુનિયા એટલી ઝડપથી આગળ વધી રહી છે કે ઓછું ભણેલો માણસ છે એ ઝડપની હારે ઊભો નહીં રહી શકે સમાજને જો મજબૂત બનાવો હોય સમાજને આગળ લઈ જાવો હોય તો માતાજીને આપણે એવી પ્રાર્થના કરવી પડે કે મારા બધાએ છોકરાઓ જે કરવું પડે કરીને પણ ભણવા જોઈએ મારી બધાને વિનંતી છે આજ અમે ગેમ સ્ટેજ ઉપર ઉભા રહીને બોલી શકીએ કેમ કે અમારા મા બાપે

હું તો કઉ છું કે લેણું કરવું પડે તો લેણું કરીને કે પહેલી પેઢીના છોકરાને બધાયે ભણાવવાનો સંકલ્પ માતાજીના ચરણોમાંથી લઈને જાવો જોઈએ આ માંડવામાંથી એ સંકલ્પ લઈને જાવો છે કે હે માં મને શક્તિ આપજો કે મારા છોકરાઓને ભણાવું અમારી પેઢીઓ ભણાવું ને આગળ વધારું કેમ કે માતાજીને પ્રાર્થના તો કરીએ પણ ભણ્યા ન હોય તો માતાજી આપણો હાથ કેમ પકડીએ આ ટેકનોલોજીનો જમાનો છે ગેની બેને પર વાત કરી ગેની બેન તો દિલ્હી પહોંચ્યા

રીલની અંદર પચીસ પચાસ લાઈક આવી જવાથી કોઈ કઈ સિંહ કે વાઘ કે ટાઈગર નથી બની જાતું અસલી ટાઈગર તો છે ને જે ભણી ગણી આઈપીએસ આઈએસ કલેક્ટર કે મંત્રી તંત્રી બને ને એ મોટો ટાઈગર હોય છે રીલ ના ચક્કર દોસ્તો જિંદગી બરબાદ ન કરતા હું વિનંતી કરું છું પચીસ લાઈક આવે ને આપણને એમ લાગે હું ટાઈગર થઈ ગયો એવા ટાઈગર તો ઘણા આટા મારે છે પચાસ લાઈકો વાળા વીસ લાઈકો વાળા સમાજ ને કઈક આપવું હોય

કે આપણને બધાએ માતાજી એવું બળ આપે કે આપણે આપણા સમાજ માટે સારું કામ કરી શકીએ સમજની ઉપર લઈ જઈ શકીએ એના માટે આપણે યોગદાન આપી શકીએ હું ભાઈ શ્રી મયુરભાઈ સાકરિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે અમને અહીંયા નોતરું આપ્યું આવા સારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની તક આપી સાકરિયા પરિવારના સૌ વડીલો સૌ યુવાનો માતા બહેનોના ચરણોમાં મારા પ્રણામ આજના કાર્યક્રમ બદલ સૌને શુભકામના બોલો શક્તિ હતે કે જય

આવું જબરજસ્ત માથે ગરબો લઈ અને બહેનો ને ગરબે રમતી મેં મારી જિંદગીમાં પહેલી વખત જોઈ છે એનાથી આગળ કહું તો ઈશ્વર ની સાક્ષી એ કઉ છું કે આજે મને નવ દુર્ગાઓ આ ગ્રાઉન્ડમાં માં દેખાણી છે આજે મને શક્તિ દેખાણી છે આજે મને દરેક જોગ માં એવું અહીં દેખાણી છે વધારે વિશેષ કઈ વાત નથી કરવી પણ આયોજક ટીમ અને જે પણ મિત્રો એ દાતાઓ એ સહયોગ કરી અને આયોજન સફળ બનાવ્યું છે હું મારી વાત પૂરી કરતા પહેલા એક જ લાઈન કહીશ વાતો સ્ટેજ કરતા હોઈએ છીએ પણ મહત્વની વાત એ છે કે આજના જમાનામાં પશ્ચિમી પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરી ફિલ્મો જોઈ અને જે દીકરીઓ ફિલ્મ માં જોવા મળે છે

બે હાથ જોડી અને નતમસ્તક વંદન

ન લાગે એ ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરીએ દર વર્ષે આવા સારામાં સારા સામૂહિક આયોજન થાય આ પ્રાર્થના સાથે મારી વાતને વિરામ આપ સૌનો ખૂબ ખૂબ આભાર